નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ YouTube channel news with ભાવેશમાં. તો મોંઘવારી ભથ્થાની ગણતરીની વાત કરીએ તો તાજેતરના અપડેટ મુજબ અમે તમને જણાવી દઈએ કે આઠમા પગાર પંચની ભલામણો ટૂંક સમયમાં કેન્દ્ર સરકારને સુપરત કરવામાં આવશે. તો તમને જણાવી દઈએ કે નવું પગાર પંચ પહેલી એપ્રિલથી તેની પ્રવૃત્તિઓ શરૂ કરશે. આવી સ્થિતિમાં જો આ અપડેટ સંપૂર્ણ સંબંધિત માહિતી જાણવા માટે આ સમાચારમાં સંપૂર્ણ વિગતો છે તે તમે વીડિયો અંત સુધી જોઈ લેજો અને બધી જ માહિતી તમને સમજાઈ જાય તેવી સરળ ભાષામાં આપણે વીડિયો બનાવીને તમને આપ્યો છે. તો ખાસ વીડિયો અંત સુધી જોઈ લેજો અને આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવા જ પ્રકારની અપડેટો મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો વિગતવાર. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની ભલામણો ટૂંક સમયમાં કેન્દ્ર સરકાર સમક્ષ રજૂ કરવામાં આવશે. તો નવું પગાર પંચ એપ્રિલથી તેની પ્રવૃત્તિઓ શરૂ કરશે. એવી અપેક્ષા છે કે આનાથી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને ભથ્થામાં સુધારો થશે. જો કમિશનની ભલામણો લાગુ કરવામાં આવે તો કર્મચારીઓને નાણાકીય લાભ મળી શકે છે, જેનાથી તેમની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તો બધાની નજર કમિશનની ભલામણો પર ટકેલી છે. પરંતુ આઠમા પગાર પંચની સૌથી મોટી અસર મોંઘવારી ભથ્થા પર પડશે. તો કેન્દ્રીય કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું શૂન્ય કરવામાં આવશે. આનો અર્થ એ થયો કે નવા પગાર પંચ લાગુ થતાની સાથે જ મોંઘવારી ભથ્થાની ગણતરી ફરીથી શૂન્યથી શરૂ થશે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું બે હજાર છવ્વીસમાં મર્જ કરવામાં આવશે. એવો અંદાજ છે કે જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં મોંઘવારી ભથ્થું એકસઠ ટકા સુધી પહોંચી શકે છે. તો નિયમ મુજબ જ્યારે નવા પગાર પંચની ભલામણો લાગુ થશે ત્યારે ડીએ ઘટાડીને શૂન્ય કરવામાં આવશે અને મૂળ પગારમાં ઉમેરવામાં આવશે. આવા જ પ્રકારના પગાર પંચમાં પણ આવું થવાની શક્યતા છે. જોકે એવી પણ ચર્ચા છે કે માત્ર પચાસ ટકા ડીએને મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે, જે પગાર માળખાને અસર કરશે દોસ્તો. આનાથી ઉપરના અગિયાર ટકા મર્જ કરવામાં આવશે નહીં. જો કે આ અંગે હજુ સુધી કોઈ અંતિમ નિર્ણય લેવામાં આવ્યો નથી અને સરકાર દ્વારા કોઈ નક્કર કારણ પણ આપવામાં આવ્યું નથી. તો આ બધું નવા કમિશનના ભલામણો પર નિર્ભર રહેશે. ત્યારબાદ વાત કરીએ તો ડીએની ગણતરી શૂન્યથી શરૂ થશે. તો આઠમા પગાર પંચના અમલ પછી કેન્દ્રીય કર્મચારીઓના નવા મૂળ પગાર પર ડીએની ગણતરી કરવામાં આવશે. તે ઝીરોથી શરૂ થશે. ધારો કે કોઈ કર્મચારીઓનો મૂળ પગાર ચોત્રીસ હજારને બસો રૂપિયા છે, તો જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તેનું મોંઘવારી ભથ્થું શૂન્ય થશે.
પછી જુલાઈ બે હજાર છવ્વીસમાં તેમાં ત્રણ કે ચાર ટકા ઉમેરવામાં આવશે. ત્યારથી વધુ ગણતરીઓ ચાલુ રહેશે. જો મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જાય તો તેની અસર અન્ય ભથ્થાઓ પર પણ પડશે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થાની ગણતરી વિશે, તો આઠમા પગાર પંચના અમલ પછી મોંઘવારી ભથ્થું મૂળ પગારમાં ઉમેરવામાં આવશે. જો મોંઘવારી ભથ્થું પચાસ ટકા કે તેથી વધુ હોય તો તેને નવા પગાર પંચમાં મર્જ કરવાની જોગવાઈ છે. તેમજ મોંઘવારી ભથ્થું ગ્રાહક ભાવ સૂચકાંકના આધારે ગણવામાં આવે છે, તો સમયાંતરે સીપીઆઈ બદલાય છે, જેને કારણે ડીએમાં પણ ફેરફાર થાય છે. તો આઠમા પગાર પંચના અમલ પછી કર્મચારીઓના કુલ પગારમાં મૂળ પગારમાં વર્તમાન ડીએ ઉમેરીને વધારો કરવામાં આવશે દોસ્તો. તો દોસ્તો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.